યાર, ચારો એ નાખવાની એને જતા હું. જે આમ જતા હું.
આવું બોલે હાલે.
મારે જલ્દી પેલા ક્યાં ઉપર છે તો. યાર, જીવા હારે તું હતું બે પાડી પાણી પીવા દે પેલા.
ત્યાં ગામમાં વાત મળી છે તો આમાં પણ કહેવા જવું પડે કે ઝીંગા આયા, આ રહી દે, એમાં જવું પડે. તો બે ત્યાં કમા તમને મજા આમ ત્યાં ગામમાં ત્યાં એક વાત કહેવી હતી.
બા તમારે
ગામમાં વાત મળી કે આપણે ઝીંગાલાલા આયા બે.
લે, એ તો મને પેલા આ ત્યાં પેલા હોય ને બધું બંધેલું હોય એ બધા એ રહ્યું ને, એ તો મને પેલા આ લાફો મેલે મને તો.
ઓહો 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 ઓહો. ત્યાં ઝુરવા પડે એમને.
જુડવા તો જોઈએ બધા, આ બધા માનતા નહીં, નવું કરવાનું.
એ તો આપણે કહીએ ભાઈ બોલાય.
લે, આ કમા પણ પોતામાં બેસી રહ્યા. ચાલો જતા. ત્યાં કમા પર પોતા બહાર શું ચાલે?
ત્યાં આમાં. હા હા, બેહો.
આવું શાંતિ તમે બે એક વાત કરીએ. એ બેન ગમે જાય ને તો ઝીંગાલાલા મને આમ પડ્યા.
હું
લે, હું એવી ખોટી વાતમાં મોનો હો.
લે અમને જબરા માર્યા યાર,
આયા જોઈ લે લે
લે,
જબરા દોરાય મારે.
લાફો મેલે મને.
એવી વાતો ના મોનાય.
ત્યાં જબરા દોરાય પણ અમને તમે મને તને ખબર પડશે યાર, અમે ખોટું નહીં બોલતા.
પણ ના મોનાય એવી વાતો.
તમે મને ત્યાં જોઈ લેજો લે તમે.
સાચી વાત.
ઘેર યાર, હું જઉં તા.
હા હેડો,
હા જાય આપા જોઈ લે, બધું જોજે આવે નહીં પેલું.
હા, હેરો તા. હા,
જોજે ના કરો.
બધું ફેંકા, આ તો ઢીંગાળા ઢીંગાળા બધું જૂના જમાનામાં હતું અને આ ખાલી ખોટા બધા બીવો. તો બરાબરનો થાક લાગ્યો, સોયા બેહવા દે.
લાલા હું હું ઝીંગા લાલા હું હું ઝીંગા લાલા હું હું.
લે, આ તો સાચી વાત ના લે, મને નાહવા દે.
આ કચુબા ખાઈ લીધું?
હા યાર, ખાઈને બે આમ.
આ બધા ગામમાં કોઈ દેખાતા જ નહીં આજ તો.
શી ખબર, બધા શીખર ઘરમાં ગોટો ગોટો ઊંઘી છે કહું.
એ ઊંઘી જ જાય મારા હારા ખદરાઓ હતા.
ના, કશું નહીં વળતું યાર, બાગવાની વાતો પણ આપણે આગળ કરે ને.
તા ઓલે આપણે જીમમાં જઈએ બોડી ચેવી બનાવી આપણે.
તારા જો ખાલી જો આપણા બોડી હોય ને એમને કશું હોય નહીં, ના જાય ને બાગવાની વાતો કરો.
ના તા એ આપણે તા આપણે તો ગમે તેવા હોય પાર દઈએ તો.
આપણે બેન આગળ પરવા જા પાસે લે. તા હું તા ખોલીને પાડ નાખે આપણે તો.
તા આવું આ મોટી ટોપ છે એ તો.
તા આરે બધા હું
તા આ તો બચ્ચે કહેવા લે હજુ તો.
હેલો, હા બોલો, કોણ બોલો? પણ માથુભા, હું આવ્યું ગામમાં? લે આ બધું કશું ના હોય લે, તો એ બધી અફવાઓ કહેવાય. એ બધું પહેલા હતું, અત્યારે કશું ના હોય. અમાર સાઈડ આવા લે, જોઈ લઉં લે, અમાર બોડી કેવી છે બે જણની પાર દઈ, હું ટેન્શન લો. હા ઉભા નો કે કોક જીંગાલાલ આવ્યું આપણા સાઈડ આવે.
શું કે જેગો લાલા.
ના જીંગાલાલ યાર, શી ખબર કેમ પોદો પોદો આવો અંગાત.
એ કેવું આવે? એ તો કશું નહીં, પાર દઈએ આપણે એમને જીમમાં જઈએ.
તા હું
આ કદી બાપ દાદા આ એરા કશું શીશરું ખાઈને હુઈ ગયા.
લે કશું નહીં લે, અરે આપણને બીવડાવવા જાય ને.
ત્યાં હું આ ઉભા મારે જવું પડે, હું જઈને આવું.
હા જણાવ તાર.
ત્યાં જવું જ પડે લે, ઉભા ફાસ આવી. આ તો સાચી વાત ના જીંગાલાલા, હું બીવું લે, હું વાઘ, હું વાઘ. લે લે એ માર્યો ને લે. બસ આ મને મારા લે, જલ્દી આવો. તું બાળા કેવું મારા લે મને. એ કચુબા ના જલ્દી, અરે જબ્બર મારો. ના હો એ દોરો કચુબા બૈરા કહેતા હતા, સાચી વાત હતી. ના
કલીબા કલીબા જતા રહ્યા, જતા રહ્યા.
હા મને હમણાં થયું લે મૂકો આમનો.
લ્યા જબ્બર મારા લે આલા તો હો.
ત્યાં જબ્બર બાકી વારે.
તા હું અરે સાચી વાત હતી યાર હો, કમાભાઈ સાચી વાત હતી.
અરે મન તો થાપાયો.
ના કમાભાઈ છો યાર, હું ભૂલી જાઉં. પેલા આપણા માથાલાલ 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 માથા ભાલે તો મને વળી શું કહેવાનું.
કમા બા હા ત્યાં મેં ભૂલી જવા લે સાલા ખદો. ત્યાં આવું ખદરા હાય રે તો. આ બેહર્યા ના લુખો.
આવા ના આવા નહીં
ત્યાં હું હો ગરમ શીશરું કર.
તમે ચમ બીતા બીતા આયા?
ત્યાં હું પેલા ઝીંગા લાલા હોમ પર
ત્યાં અમને જીંગાલાલા હોય પર યાર, હું
શું થયું?
ત્યાં લા થાપાયા.
જબ્બર ના હોય અમે તો મારે ખરા બે જણનો.
એ મેં નતું કીધું પેલા.
ત્યાં તમારી હાથ વાંચી હતી પણ હું અમાર બોડી હતી, અમે મારી પણ જબ્બર મારા રહ્યા.
લે
એ બોડીનું કશું ના આવે.
નભો આપણે કમાલ પર નભો
અમે તો ના નાહી દીધા અમે બે બેન તો લ્યો.
હા હેડો તા કમા બંધ જોડે.
કમાભાન વાત કરીએ, આપણે ભેગા થઈને મારીએ.
તમે ભાઈ વાત કરીએ આપણે મારીએ બરાબર ના.
એ આ તો એમને જ મને પાડ્યો હોય યાર.
આઈ કેમ પાડ્યો તમને?
તા એ જ પાડ્યો અહીં આયા તો હારા આયે.
વાગી તો નતું ને યાર?
તા.
લાફો મીકે તો ત્યાં મને લાફો મીકે એમને તો.
તા.
મને લાફો મેલ્યો તું.
ને પણ આપણે કમા પાસે જોઈએ તો એમને પૂછીએ, એમને મળ્યા હોત તો.
આ હેડો તા.
કમા પાસે પૂછીએ, મળ્યા હોય તો.
લે, એ તો મને હવારે જ કહેતા હતા કમાબા.
શું કહેતા હતા?
તે કે એમને લાખો મીક્યો.
નભો આપણે પૂછીએ જ ખરા.
મારે જબ્બર.
એના પૂછ્યા તા.
એમને તો બરોબર હે, મારે બરોબર હે. બીજા બીજા બે મેલા તો મજા આવતી.
પોતા પણ કમા પાસે બેહે ને શું કરો?
લે આ લે.
હું કરો? ના, હું થયું પણ તમે હોપતા હતા માં.
શું થયું?
લે લાફો મીકે અમન તો.
અરે
આ પેલા ઝીંગા લાલા.
લે પેલા ઝીંગા લાલા શિખર ચોઈ આવ્યો.
આ પેલો એક નેનું અને એક મોટું આવે ને.
અલે મારો જબરો બે બે.
ઓહો.
અને શું મારો?
ત્યાં મને તો એવો બેન નવારો ને પેન કરીને હું જતો તે બેન.
અને લાફા જ નહીં કહો.
તા.
તાનું.
આ જબ્બર મારા આપણે ભેગા થઈ.
આ પેલું નેનું હતું નેનું, એને તો મને ધોકો મેલ્યો યાર.
હા, લે મને ધોકો મીકે જબ્બર હ.
લે આપણે પ્લેન બનાવીને ચોખા બોખા લઈ જઈએ અને એના ચોક મળે ને તો બધા ભેગા થઈને ઝૂલી જ નાખે.
હા, ધૂળી ચાલ.
હો.
નભો આપણે આમાં અત્યારે લઈને
હેડો હેડો. હા.
પણ અમે ધોકા લઈને આવો તાર.
હા લઈને આવો એનો હું પાડી દઈએ હો.
હા, હેડા લેતા.
આપણે તો પાડી જ દેવાના આપણે તો.
હા, બાય.
લેવા ધોકા તો લઈને આવતો રહ્યો એનો આજ તો પાડી જ
પણ
લે કરી બા તમે
દેવાના.
ત્યારે પણ તમાર ધોકો.
તો ઓખો લાયા હો તમારો.
એ હું તો નહીં આવતો, મને તો બીક લાગે.
લે
લે, તમે તો જીમમાં જ આવો.
સાચી વાત.
આ જીમમાં જવું પણ બીક લાગે, હું તો નહીં આવું.
લે, તો ડખા કરે એવું
લે.
લે વધુ
કેવું?
હું આવજો, હું તો જાઉં,
ને આપણે ચાર જણા, ચાર જણા, બે જણા પેલા મારે, બે જણા પેલા મારે,
અરે પાણી દઉં તો ખાલી આ પટ્યું આ
હું તો જાઉં,
પતા જ જવાનો સીધો
પીપળો.
હું તો જાઉં જો,
હેડો.
ભાઈ.
મને તો બીક લાગે.
આ તો ગદ્દાર કહેવાય. લે આવા તો આ તો પાડી જ દેવા એમને.
હા, પાડી દેવાના. બહુ હેરાન કરો.
પતા જ લે. મને ડબલ લાખો મેલ્યો હો.
લાફા જબર બી કહે રે.
હા
લે આ.
લે આયો તો.
તે આયા છે લે.
રાત છે લે.